માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને મિત્રો, આપણે તમે જોઈ શકો છો તેજાજી મહારાજ મિત્રો, તેમને રૂપ શાક શાક મિત્રો ગોગ મહારાજ મળેલા હતા મિત્રો. તમે જોઈ શક્યા છો, સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો ગોગ મહારાજ એમને મળ્યા હતા મિત્રો, તમે જોઈ શકો છો. અને એન્ટ્રી હંગાથી મિત્રો ગોગ મહારાજને પાછા વળાયા છે મિત્રો. એમને બહુ સ્વાગત કર્યું હતું ગોગ મહારાજનું મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તો તેજાજી મહારાજ એટલે જોરદાર મિત્રો, અને વસ્તી બહુ આવતી હતી મિત્રો દર્શન કરવા માટે મિત્રો. તો વિડીયોમાં ભૂલચૂક થાય તો માફ કરજો મિત્રો. અને તમે જોઈ શકો છો તેજાજી મહારાજનો ફોટા મિત્રો, અને વિડીયો બહુ સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થાય છે મિત્રો. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ મિત્રો તમારા માટે, ખાસ જાણકારી મળે કે આમ સેવા કરો તો બધું મળે મિત્રો, તમને ખબર છે. તો મિત્રો, તમે જુઓ મિત્રો, તેજાજી મહારાજનો ફોટા અને વિડીયો તમે જોઈ શકો છો. અને ઇવન એન્ટ્રી હંગાથી ગોગ મહારાજને વળાયા હતા મિત્રો. તમે જુઓ મિત્રો, એ વિડીયો તમને બતાવું છું, તો ક્લિપ બતાવું છું. ત્યાં સુધી ચેનલમાં નવા તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો મિત્રો. તો તમારે ગુજરાતી કહેવું ના પડે તો મિત્રો, લાઇક કરજો પહેલાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો તમે મળાવશો. હવે જુઓ મિત્રો વિડીયો. અને ખરેખર તેજાજી મહારાજને મોઢામાં હાફ ક્યાં ગાલે તો મિત્રો નાગ, એટલે તોય ક્યારે નતો, એટલે એનો મતલબ શું કહેવાય, એટલે મહારાજ શાક શાક મિત્રો મહારાજ મળ્યા હતા મિત્રો. તો તમને એ બતાવું છું વિડીયો પૂરો પૂરો મિત્રો. ત્યાં સુધી ચેનલ લાઇક કરો મિત્રો, અને તમને વિડીયો બતાવું તો મળીએ. ચલો મિત્રો એ વિડીયોમાં, તો તમે જુઓ મિત્રો એ વિડીયો. અને જય ગોગ મહારાજ, જય ગોગ મહારાજ, જય ગોગ મહારાજ. તો મિત્રો જોઈ શકો છો ગોગ મહારાજ મિત્રો, તમે જુઓ રૂબરૂ મિત્રો, બધામાં ના કા આવું છે, આમ છે ને આમ. તો મિત્રો રૂબરૂ મિત્રો ગોગ મહારાજનો મિત્રો જોઈ શકો છો, તમને કારાઈ છોડે છે મિત્રો, તમે જોઈ શકો છો ગોગ મહારાજને. તો વિડીયો ગમે તો લાઈક શેર કરજો મિત્રો, અને વિડીયો બને રહેજો. તો ચલો મળીએ છે બીજા વિડીયોમાં નેક્સ્ટ. ચલો બોલજો, કોમેન્ટમાં લખજો જય ગોગ મહારાજ. ચલો મળીએ બીજા વિડીયોમાં. ભારત માતા કી જય.